નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે મંદિરની પ્રદક્ષીણા નું રહસ્ય. આપણે બધા મંદિરમાં પણ જઈએ છીએ અને મુખ્ય દ્વારેથી જ આપણે ભગવાનના દર્શન પણ કરીએ છીએ અને દર્શન કર્યા પછી મંદિર પાછળ પ્રદક્ષિણા કરીએ છીએ. બધા જ કરે છે, પણ એનું રહસ્ય શું છુપાયેલું છે? આમાં કંઈક રહસ્ય પડ્યું છે. એ પ્રદક્ષિણા આપણને કંઈક કહેવા માગે છે, પરંતુ આપણે તો પ્રદક્ષિણા કરીએ છીએ પણ રહસ્યને જાણવાનો આપણે કોઈ દિવસ પ્રયાસ કર્યો જ નથી કે આ પ્રદક્ષિણા આપણને શું કહે છે. તો આપણા ઋષિમુનિઓએ લોકોને જાગૃત કરવા માટે, લોકોને ભાનમાં લાવવા માટે, લોકોના અજ્ઞાનને દૂર કરવા માટે, લોકોની બેહોશીને તોડવા માટે જ અને આ લક્ષ ચોરાસીના બંધનમાંથી મુક્ત થવા માટે આ મંદિરનું આયોજન કરેલું છે. કેમ કે ઋષિ મુનિઓને ખબર છે કે આ પગથિયું નહીં મૂકીએ તો લોકો બીજા પગથિયા પર પગ નહીં મૂકી શકે, તો મુક્ત થઈ શકે અને સતલોકનો નિવાસી બની શકે. તો મંદિરને તમે જોજો, મંદિરના ઉપર એક આમ ગોળાકાર ઘુમ્મટ હશે. એ ગોળાકાર ઘુમ્મટ એટલે બ્રહ્માંડ અને એ જ આપણું મસ્તિષ્ક, જ્યાં સહસ્ત્રાર ચક્ર આવેલું છે, જેને આપણે નિજધામ, માનસરોવર, સતલોક, સતનામ પણ કહીએ છીએ. અને એ જ મંદિરમાં પ્રતીક રૂપે એક ભગવાનની મૂર્તિ રાખી દીધી. તો મંદિરનો ત્રીજા તલથી આજ્ઞાચક્રથી ઉપરનો બ્રહ્માંડનો નકશો છે. કેમ કે બે આંખોથી નીચે પિંડ શરૂ થાય છે, બે આંખોથી ઉપર બ્રહ્માંડ શરૂ થાય છે. તો મંદિર એ બ્રહ્માંડનો છે અને મંદિર ઉપર જે ઘુમ્મટ જે છે એ આપણું મસ્તક છે અને મસ્તકની અંદર સહસ્ત્રાર ચક્ર આવેલું છે અને ત્યાં જ અનહદ નાદનું સંગીત વાગી રહ્યું છે, ત્યાં જ જ્યોત જળી રહી છે.
તો ત્રીજા તલથી આજ્ઞાચક્ર ઉપરનો બ્રહ્માંડનો નકશો છે. તો તે મૂર્તિ આપણને સમજાવે છે કે આપણને જાગૃત કરે છે કે પરમાત્મા ક્યાંય બહાર જંગલ, પહાડો, નદીઓમાં કે તીર્થસ્થાનોમાં નથી. પરમાત્મા મંદિરની અંદર જ છે, એટલે કે તમારી અંદર જ છે. તેને બહાર શોધવાની કોઈ જ જરૂર નથી અને એટલે જ મંદિરની પ્રદક્ષિણા થાય છે. તો પ્રદક્ષિણા પણ આપણને જાગૃત કરે છે, પ્રદક્ષિણા પણ આપણને સમજાવે છે કે તું મંદિરની બહાર ગમે એટલા આંટા મારે, ગમે ત્યાં તું ફરે, ચાહે નદીઓમાં આંટા મારે, ચાહે પહાડોમાં આંટા મારે, ચાહે તીર્થસ્થાનોમાં આંટા મારે, ચાહે ગુફાઓમાં આંટા મારે, ત્યારે તારે જ્યાં દોડવું હોય તું બહારની મંદિરની બહારની દિવાલની બાજુ તું ગમે એટલું દોડ દોડ કરીશ, પરંતુ તને ત્યાં ભગવાનના દર્શન થવાના નથી. કારણ ભગવાન અને તારા બેના વચ્ચે એક દિવાલ આવી ગઈ છે. શની દિવાલ આવી ગઈ છે? એ દિવાલ છે અહંકારનું આવરણ. તો દર્શન થવાના નથી, કારણ મંદિરની દિવાલ છે તે અહંકારનું આવરણ છે. તે મંદિરની દિવાલ કહે છે કે જ્યાં સુધી તારા અંદર અહંકારની દિવાલ હશે ત્યાં સુધી તું ભગવાનને કે પરમાત્માના દર્શન નથી કરી શકવાનો. તો જો તારે ભગવાનના દર્શન કરવા હોય તો તારે જ્યાં અહંકાર નથી, જ્યાં કોઈ આવરણ નથી, એવા દ્વાર ઉપર તારે આવવું પડશે. અને ખરેખર મંદિરના દ્વાર ઉપર કોઈ પણ પ્રકારનું આવરણ હોતું નથી, તેથી તો આપણે ભગવાનના દર્શન કરી શકીએ છીએ. પરંતુ અત્યારે તો પૂજારીઓ પણ મંદિરના દ્વાર ઉપર પડદો પાડી દેશે અને ભગવાનને પણ આવરણમાં ઢોકી દેશે. તો મંદિરમાં કોઈ પણ આવરણ વગરનું મુખ્ય દ્વાર હોય છે અને મુખ્ય દ્વાર એટલે જ્યાં કશું જ ના હોવું. તો મુખ્ય દ્વાર આપણને કહે છે કે જ્યાં સુધી તમારી અંદર વિષય, વાસના, મોહ, લોભ, અહંકારનો પડદો હશે ત્યાં સુધી તમે મુખ્ય દ્વારમાં પ્રવેશ નહીં કરી શકો અને ભગવાનના દર્શન પણ નહીં કરી શકો. તો જેમ તમારે આ શરીરરૂપી મંદિરની અંદર પરમાત્માના દર્શન કરવા હશે તો જેમ ભગવાન મંદિરની અંદર છે તેમ પરમાત્મા પણ તમારી અંદર છે. માટે સત્યને ગોતવા માટે તમારે નથી આડંબર કરવાની જરૂર, નથી સંસાર છોડવાની જરૂર, નથી જંગલ પહાડોમાં છુપાવવાની જરૂર. કેમ કે બહાર જે આપણે દોડી રહ્યા છીએ તે ફક્ત અહંકારની દિવાલના આગળ પ્રદક્ષિણા કરી રહ્યા છીએ. એટલે મંદિરની દિવાલ કહે છે, બહાર ભટકવાથી ભગવાનના દર્શન નથી થવાના. અને જો તારે ભગવાનના દર્શન કરવા હોય તો અંદરની બધી જ દિવાલો તોડી નાખ, શૂન્ય બની જા, તો જ તને ભગવાનના દર્શન થશે. પરંતુ અત્યારે તો આપણે અવળું જ કરી રહ્યા છીએ, કેમ કે મંદિરમાંથી આપણે શીખતા કંઈ નથી, પરંતુ મંદિરને અને ભગવાનની મૂર્તિને પકડીને બેસી રહ્યા છીએ. અને આજે એ જ કારણે મનુષ્ય ઉપર ઉઠી શકતો નથી અને અંધશ્રદ્ધા અને અંધવિશ્વાસના નશામાં પૂરેપૂરો બેહોશ, પૂરેપૂરો પાગલ થઈને આજે બહાર બહાર ભટકાઈ રહ્યો છે. તો મંદિર આપણને ચેતવે છે, એની પ્રદક્ષિણા આપણને ચેતવે છે કે તું બહાર ગમે એટલા આંટા મારીશ પણ ભગવાન તને મંદિરની અંદર જ મળશે. બહાર ક્યાંય ભગવાન નથી, બહાર ક્યાંય પરમાત્મા નથી, બહાર ફક્ત ભટકાવ જ છે. અને જો તારે ભગવાનના દર્શન કરવા હોય, જો તારે પરમાત્માના દર્શન કરવા તો તારે મુખ્ય દ્વારે આવવું પડશે. એટલે મુખ્ય દ્વાર અહીંયા આપણી સૂક્ષ્મણા નાડી છે, ત્યારે સૂક્ષ્મણામાં ત્યારે આવવું પડશે, ત્યારે આજ્ઞાચક્રમાં આવવું પડશે. તો મંદિરના અંદર જવાનો રસ્તો સૂક્ષ્મણાનો છે, એ જ મુખ્ય દ્વાર છે. તો આપણે મંદિરમાં જોઈએ છે, ચારે બાજુ પ્રદક્ષિણા કરીએ પણ ક્યાંય ભગવાન દેખાતા નથી. પણ આપણે મુખ્ય દ્વાર ઉપર આપણે આવી જઈએ તો જ સામે ગાદી પર બેઠેલા ભગવાનના દર્શન આપણને થાય છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.